એમાં એવું હતું, હું અને મારી દીકરી બંને વિશાલના ઘરે ગયા હતા અને એને અમને એવું કીધેલું ત્યાં કે તમારા ઘરે આવી રીતે બધી પ્રોબ્લેમ છે તેને હું સોલ્વ કરી દઈશ, આવું આમ વિધિ થશે, આમ થશે, તેમ થશે, ફલાણું દીકરું, એવી રીતે બધી વાત કરી. અને પછી અમે એની વાતોમાં આવી ગયા અને વાતોમાં આવી ગયા ત્યાં સ્પ્રે ને એવું બધું છાંટતો હતો, તો થોડોક વાર અમે લોકો અમારી બધી મગજની બધી બુદ્ધિ જ ભૂલી ગયા. એ જે કહેતો એમાં અમે હા માં હા કરતા આવ્યા. પછી એને છે ને તે મારી દીકરીને મને એમ કીધું કે માસી, કે તમારા દીકરી છે એને છે ને એક વિધિ અંદર એક રૂમમાં હું લઈ જઈશ, ત્યાં એ કે હું અને તમારી દીકરી હશું અને એ વિધિ અંદર રૂમમાં થશે, બહાર નહીં થાય. પછી મેં કીધું તો મેં એને, તો મને કાંઈક એવી ભાન રહી નહીં, તો મેં એને હામાં હા પુરાય, તો મેં એને કીધું ભલે, એવું મારાથી કહેવાય ગયું. પછી મારી દીકરીને રૂમમાં લઈ ગયો અને પછી છે ને તે મારી દીકરી સાથે અડાપલા કરવા માંડ્યો અને એને એવી કંઈક સ્પ્રે છાંટ્યો જેનાથી મારી દીકરી અધ બેભાન જેવી થઈ ગઈ. અને એક સિગરેટ હતી એને વારી અને એ ખાક બીજા લીંબુ ઉપર નાખી અને લગાડી અને મારી દીકરીને ખવડાવી, તો એ અધ બેભાન જેવી થઈ ગઈ ને તરત જ સ્પ્રે એના મોઢા પર છાંટી દીધું, તો એ સૂઈ ગઈ. સૂઈ ગઈ તો કુદરતને કરો ને સારું થયું કે એને કોકનો ફોન આવી ગયો. ફોન આવી ગયો તો મારી દીકરીને ત્યાં સુધીનો જે પણ એ એને છાંટ્યો હશે કે ખવડાયો હશે તેની એને ભાન આવી ગઈ અને તે ઊભી થઈ ગઈ. ત્યાં સુધી એને એટલી ઊભી થઈ એટલે એને ખબર પડી કે મારા કપડાં કાઢવાની કોશિશ કરે છે આ. તો એને બૂમાબૂમ પાડવાની કોશિશ કરી તો ઓલા એનો વિશાલે એનું મોઢું દબાવી દીધું અને એને ધમકી દીધી કે તું આવી રીતે કોઈને પણ તારા મમ્મીને કે પપ્પાને કે વાત કરીશ તો તારા મમ્મી પપ્પા મરી જશે, એ બધી વાત કરી. તો પછી અમે ઘરે આવ્યા તો મારી દીકરી મને આ વાત કરી કે મમ્મી એ કે, પછી મેં એને પૂછા કરી મારી દીકરીને કે આ શું થયું, તો એણે એમ કીધું કે મમ્મી કે હું તમને કહીશ પણ તમે કે વિશ્વાસ નહીં કરો, આ વ્યક્તિ આવી રીતે મારા સાથે કર્યું છે. પછી અમે લોકો પોલીસમાં ગયા. પોલીસમાં ગયા પણ માધાપર પોલીસ બહુ સરસમાં સરસ અમને સપોર્ટ કર્યો છે, સારામાં સારો સપોર્ટ અમને માધાપર પોલીસે કર્યો છે. તે વટાણે આરોપીને પકડી પણ લીધો, અમને ફૂલ સપોર્ટ માધાપર પોલીસે આપ્યો છે. આગળની ઈચ્છા એ જ છે અમારી કે જે આરોપી આ પકડેલો છે વિશાલ કરીને એને સખ્તમાં સખ્ત સજા થાય. આજે મારી દીકરી હતી, આવી કંઈક બેન દીકરીઓ તેના પાસે જાતી હશે, તો આજે મારી દીકરી અવાજ ઉપાડ્યો એવી બેન દીકરીઓને નમ્ર વિનંતી, હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે બેનો દીકરીઓ આવી જગ્યાએ ક્યારે ન જાજો અને આવી તમારા સાથે પણ ક્યારેક આવું બનાવ આ વ્યક્તિએ કર્યો હોય ને તો અવાજ ઉપાડો, નકર આમાં બીજું તો કાંઈ નહીં, આમાં આપણી બેન દીકરીઓની જરાક તમે ઓલી રાખો કે તમે બધી જગ્યા નમો છો ને બીયો છો ને એ ન કરો.
સાચું હોય સાચું બોલો અને આવાજ ઉપાડો. હું પરમ દિવસે એક જ દિવસ પહેલી વાર એમના ઘરે ગઈ છું. એને મને એમ કીધું કે બધી વિધિ કરી શીખે કે ઓલો મંત્ર તંત્ર બધું બોલતો હતો અને પછી છે ને ઓલો શું કહેવાય, નકરો સ્પ્રે જ છાંટતો હતો, આખા રૂમમાં નકરા સ્પ્રે જ છાંટતો હતો એ. એના લીધે તો અમને બધાને એમ જ થતું હતું થોડીક વાર હામાં બધા જેટલી ઘણી ખરી હું બેઠી હતી, ઘણ ખરી બેન દીકરીઓ ત્યાં આવતી હતી, બધાને એક જ કહેતો હતો તને આ છે, તને આ છે, તને આ વસ્તુ છે, તમને આ વસ્તુ છે, એમ કરી કરી મોબાઈલમાં પણ કંઈકના ફોન આવતો હતો ને તો એને એમ કહેતો હતો કે આ વિધિ કરવી પડશે, તમે રાતે 12 વાગે આવજો, તમે રાતે 2 વાગે આવજો, તમે રાતના 8 વાગે આવજો, હું આમ કરી દઈશ, હું તમારી દીકરી સાજી કરી દઈશ, તમારી ઘરવાળી સાજી કરી દઈશ, એવી રીતે બોલતો હતો.
ગઈકાલે 7/12/2025ના ફરિયાદી બેન માધાપર પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે માધાપર ખાતે જ વિશાલ મહારાજ તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ વિશાલ મહારાજ તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને વિશાલ મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસે આરોપી વિશાલ મહારાજને હસ્તગત કરેલ, બેનની ફરિયાદ લીધી અને ગુનો બીએનએસ 2023ની કલમ 64(1), 75(1)/1 અને 351(3) મુજબ તાત્કાલિક રજીસ્ટર કર્યો અને આરોપીને ઝીણવટભરી પૂછપરછ કરતા કે ભાઈ કોઈ તાંત્રિક વિધિ કરે છે કે કેમ અને આવો બનાવ બનેલ હતો કે કેમ તે પૂછતા આરોપીએ કબૂલ્યું કે ક્રાઇમ પેટ્રોલ સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ કોઈ પણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા. જે અન્વયે આરોપીને તાત્કાલિક પુરાવા આધારે ગઈકાલે જ રાત્રિના ધોરણસર અટક કરેલ છે અને ગુનાની તપાસ હાલે ચાલુમાં છે.
આપના માધ્યમથી હું પ્રજામાં એક સંદેશો આપવા માંગીશ કે આ આરોપીના જો કોઈ પણ ભોગ બનેલ હોય તો નિર્ભય રીતે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા આવો. અમે તમારી ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખશું અને આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું. આ સિવાય એક બીજી પણ હું આપના માધ્યમથી અપીલ કરીશ કે મહેરબાની કરી કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધામાં આવે નહીં અને આવા તાંત્રિકો જે ખોટી રીતે કોઈને ભરમાવે છે એનામાં ભરમાય નહીં એવી હું અપીલ કરવા માંગુ છું.